તો હવે આપણે અહીંયા જો લાઈવ જ આનું આપણે ટેસ્ટિંગ ચાલુ કરીએ છીએ કે કદાચ બાય ચાન્સ કોઈને ના પણ ભાવે તો આપણે ચેક કરીએ અને જોઈએ કે આ છે શું. Same to same chocolate. Hello guys, ફરી પાછો ધમાકેદાર Vlog લઈને આવી ગઈ છું તમારી સામે રેપિડ હેલ્થ કેરમાં. હા, તમે સો ટકા સાચું સાંભળ્યું છે. મેં પણ હું સાંભળીને જ આવી છું કે અહીંયા આપણે કોઈ પણ પ્રકારનું ડાયટિંગ કે જીમ કર્યા વગર બિલકુલ આરામથી વેટ લોસ કરી શકીએ, એ પણ ચોકલેટ ખાઈને. તો ચાલો જાણીએ આ સાચું છે કે ખોટું છે, ડોક્ટર પાસે જ સીધા આપણે જાણીએ. ચાલો, તો હવે આપણે સીધા આવી ગયા છીએ રેપિડ હેલ્થ કેરના ડોક્ટરની ટીમ પાસે, તો આપણે સીધા એને જ પૂછીએ. તો મેડમ, બાર બધા બહુ પાસેથી, બધા લોકો પાસેથી મેં સાંભળ્યું છે કે અહીંયા કોઈ પણ પ્રકારનું ડાયટિંગ કે જીમ કર્યા વગર વેટ લોસ થાય છે, તો શું મારે કરવું છે? પોસિબલ છે?
હા, પોસિબલ છે ને.
કઈ રીતે પોસિબલ છે?
અમારી પાસે છે ચોકલેટ અને કોફી બંને.
બરાબર છે, બરાબર છે.
બરાબર. આ કોફી તમારે ડે ટાઈમમાં મોર્નિંગના પહેલાં લેવાની છે અને પછી તમારે આફ્ટરનૂનના લેવાની છે અને નાઇટના તમારે ડિનરના ટાઈમ પર તમારે ચોકલેટ ખાવાની છે.
હમ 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 ચોકલેટ લેવાની છે, હા,
બરાબર. આપણે ચોકલેટ એ રીતના ડિઝાઇન કરેલી છે કે ટોટલ આખા ડે ટાઈમમાં જે હ્યુમન બોડીને જેટલી રિક્વાયરમેન્ટ હોય, ન્યુટ્રિશન્સ ને મિનરલ્સ ને બધું બધું ફાઇબર્સ, ઓલરાઉન્ડર બધી પ્રોડક્ટ્સ આમાં આમાં બધું મળી જાય છે બધું.
બરાબર છે. તો આ ચોકલેટ ખાવાથી શરદી નો થઈ જાય મેડમ?
ના મેડમ, કારણ કે એ પ્યોરલી જેગરીમાંથી બનેલી છે. જે ગોળ હોય ને, દેશી ગોળ, એમાંથી, અને એ પણ ગોળ કયો તો કે કેમિકલ વગરનો, પ્રોપરલી.
હા હા હા, બરાબર છે. હવે ઘણા લોકોને મારી જેમ ચોકલેટ ફ્લેવર ન ફાવતો હોય તો એના માટે પછી કઈ આપણે તમે રસ્તો કાઢેલો છે?
એક આપણે છે, હા, વેનીલા ફ્લેવર પણ છે.
બરાબર છે.
અને આ ચોકલેટ ઓનલી ચોકલેટ નથી, ચોકલેટ વિથ ઓરેન્જ છે.
આ બરાબર છે.
હા,
તો તમે જોઈ શકો છો આ ચોકલેટ વિથ ઓરેન્જ ફ્લેવર છે ને આ પાછો વેનીલા ફ્લેવર છે. આ ચોકલેટ છે એક પ્રકારની. આની અંદર કઈ કઈ વસ્તુ નાખેલી છે મેડમ?
આની અંદર રાગી છે, ક્યુનોઆ છે, વે પ્રોટીન્સ છે, પછી ઇવન અમે હિમાલયા સોલ્ટ પણ યુઝ કર્યું છે અને મેની હર્બ્સ છે, લાઈક બેસિલ્સ છે, ચિયા સીડ્સ છે એન્ડ મેની મોર.
બધું, હા, જે હા હા, એટલે એનાથી કોઈ આપણને પ્રોબ્લેમ થવાની નથી.
હા, બહુ બધા છે. કોઈ સાઈડ ઇફેક્ટ્સ પણ નથી એની.
હા, અને પછી બધા દર્શક મિત્રોના મનમાં એવું પણ આવે કે આ ખાઈને કઈ પ્રોબ્લેમ તો નહીં થાય ને?
હા, ના ના, કોઈ પણ જાતની પ્રોબ્લેમ નહીં થાય, કારણ કે ડે ટાઈમમાં જે રીતના આપણે ન્યુટ્રિશન્સની જરૂર એ રીતના જ આપણે ડિઝાઇન કરેલી છે, એટલે કોઈ સાઈડ ઇફેક્ટ થવાનો પણ કોઈ ચાન્સ નથી.
હમ હા, બરાબર છે. હા
અને હા, ઘણા લોકોને પણ એ પણ ઓલું હોય ને કે ભાઈ આ આપણે મૂકી દેશું તો વેઇટ ગેઇન થશે, પુટ ઓન થશે, એવું કંઈ જ નહીં થાય, because આ નેચરલ છે.
હા, વધી જાય છે. હા, બરાબર
આ નેચરલ રીતે જ તમારે તમારું વેઇટ છે લોસ કરવાનું છે.
બરાબર છે. અને બીજી સવાલ એ પણ અમને છે કે મેડમ, આ કોફી તો અમે લઈએ પણ આની અંદર દૂધ ને ખાંડ ને બધું આવે તો પછી અમારું વજન વધવાનું જ છે.
ના ના, આ કોફીમાં ઓનલી તમારે હોટ વોટર જ યુઝ કરવાનું છે, બાકી હા, ગરમ પાણી જ તમારે યુઝ કરવાનું છે, બાકી કાંઈ જ નહીં.
ગરમ પાણી. હા, હમ
આમાં જે ચમચી આપી છે ને તમને, જે સ્પૂન તમારે one and half spoon add કરી અને વન ફિફ્ટી એમએલ વોટર તમારે એડ કરવાનું છે ઓનલી.
હમ હમ એડ છે, બરાબર છે.
હા.
તો તમે જોઈ શકો છો, અહીંયા આ કોફી પણ મળે છે, કોફી અવેલેબલ છે. ઘણા લોકો મારી જેમ ચાના રસિયા હોય અને કોફીના રસિયા હોય. મને તો કોફી માટે હું ગાંડી છું, એટલે હું લેવા આવી ગઈ છું. હું અહીંયાથી આ બે ચોકલેટ, હું તો એમાં એવું છે, મને ક્યારેક આ ખાવાનું મન થાય, ક્યારેક આ, તો હું બે ચોકલેટ લઈ જાઉં છું, સાથે કોફી પણ લઈ જાઉં છું. અને મેડમ, હવે આ વસ્તુ કેવી છે કે અમારા ફોલોવર્સ છે ને બધા દેશ વિદેશ ને બધા ત્યાં રહે છે, તો હવે આ પ્રોડક્ટ જોતી હોય તો એના ઘર સુધી પહોંચી જાય?
હા, પહોંચી જાય ને અમારે.
બરાબર છે. હા, અને એ પણ સાંભળ્યું હતું કે હોમ ડિલિવરી બિલકુલ આખા ઇન્ડિયામાં ફ્રી છે.
હા, સાચી વાત છે.
હા, તો તમે સાચું સાંભળ્યું છે કે કોઈ પણને આ અમારી પ્રોડક્ટ જોતી હોય તો હોમ ડિલિવરી આખા ઇન્ડિયામાં બિલકુલ ફ્રી છે. સાથે મેડમ, અમારા બધા ફોલોવર્સ છે ને એમને ઘરે બેઠા બિઝનેસ કરવો હોય, કોઈ પણ લેડીઝ છે અને ભાઈ છે બધાને, તો થઈ શકે?
હા, બધાને મળી શકશે. જીમવાળા છે, ડૉક્ટર્સ છે, જે કોઈ બીને જોતા હોય એ બધાને એક્સેપ્ટેબલ છે.
એ લોકો આરામથી બિઝનેસ કરી શકશે.
હા, કરી શકશે.
અને મેડમ, ઘણા લોકોને ચોકલેટ ના ભાવે તો?
બધાને ભાવે. આ તમે ટ્રાય કરો, તમે ખુદ કહેશો.
બરાબર. તો હવે આપણે અહીંયા જો લાઈવ જ આનું આપણે ટેસ્ટિંગ ચાલુ કરીએ છીએ કે કદાચ બાય ચાન્સ કોઈને ના પણ ભાવે તો આપણે ચેક કરીએ અને જોઈએ કે આ છે શું. તો મેડમ, આનાથી બીજી તો કોઈ સાઈડ ઇફેક્ટ નહીં થાય ને?
કોઈ સાઈડ ઇફેક્ટ નથી એમને.
બરાબર છે. જો હું આ ચેક કરું છું તમારી બધાની સામે, જો આ કયો ફ્લેવર છે મેડમ મને આપેલો છે?
એ ચોકો વેનીલા છે, સોરી, ચોકલેટ ઓરેન્જ.
અચ્છા, ઓરેન્જ. હા, ચોકલેટ ઓરેન્જ છે. તો જો આ ચેક કરું છું, same to same chocolate, copy to copy chocolate જ લાગે તમને. પણ કેવું છે, ચોકલેટ ખાવ તો તમને ગળામાં ખરાશ ને એવું થાય. આ ખાવાથી કોઈ પણ જાતનું કાંઈ નથી થતું, નથી કડવી લાગતી, બિલકુલ એકદમ ઓરિજિનલ અને પ્યોર છે, એટલે કોઈ જાતનું ટેન્શન લેવાનું થતું નથી. મેડમ, ખરેખર જોરદાર પ્રોડક્ટ છે અને thank you કે અમારા માટે આ બધી સારી સારી પ્રોડક્ટ તમે સજેસ્ટ કરી. તો તમે બધા પણ અહીંયા વિઝિટ કરો રેપિડ હેલ્થ કેરની, જેનું એડ્રેસ અને મોબાઈલ નંબર અહીંયા આપેલું જ છે. Thank you.